તો નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલમાં. તો આજના વિડીયોમાં આપણે છે રેવન્યુ તલાટીની જે પરીક્ષા છે તે ક્યારે આવશે તે બાબતને લઈને છે ઘણા મિત્રોમાં અસમંજસ રહેલી છે. ત્યારે મિત્રો છે રેવન્યુ તલાટીની જે પરીક્ષાને લઈને છે એક મહત્વપૂર્ણ અપડેટ પણ મળી રહ્યા છે. હાલ મિત્રો છે રેવન્યુ તલાટીના સિલેબસને લઈને છે ઘણો બધી ચર્ચાઓ ચાલી રહી છે, ઘણા બધા આવેદનપત્રો છે તે આપવામાં આવ્યા છે. ત્યારે હજી રેવન્યુ તલાટીની જે છે અભ્યાસક્રમમાં કોઈ પણ પ્રકારનો ફેરફાર કરવામાં આવ્યો નથી. હવે મિત્રો આપણે વાત કરીએ તો પરીક્ષા છે ક્યારે આવશે અને આની અપડેટ શું મળી છે. તો આ ભરતીની મિત્રો અપડેટ એ મળી છે કે જે દીપક રાજાણી છે, જે વિવિધ સરકારી ભરતીઓને લગતા અપડેટો છે તેના ટ્વિટર ઉપર છે તેઓ અપડેટ કરતા હોય છે. ત્યારે તેમણે દ્વારા છે મહેસૂલી તલાટીની જે પરીક્ષાને લઈને પણ એક મહત્વપૂર્ણ અપડેટ છે તે જાહેર કરી છે. તેમના દ્વારા છે જે લખવામાં આવ્યું છે ટ્વિટરમાં કે ગૌણ સેવા પસંદગી મંડળ છે તેમના દ્વારા જે લેવામાં આવનારી જે મહેસૂલી તલાટીની જે પરીક્ષા છે જે જુલાઈમાં પહેલાં લેવાની હતી, હવે જુલાઈના બદલે મિત્રો છે ઓગસ્ટ અથવા તો સપ્ટેમ્બરમાં યોજાય તેવી સંભાવના છે મિત્રો જોવા મળી રહી છે. વરસાદના કારણે છે તે પરીક્ષા પાછી જશે. હવામાન હવામાન વિભાગ સાથે મીટિંગ બાદ જ છે આની જાહેરાત થશે. તો મિત્રો દીપક રાજાણી દ્વારા છે આ માહિતી આપવામાં આવી છે કે મહેસૂલી તલાટીની જે આગામી સમયમાં જે પરીક્ષા લેવામાં આવવાની છે તે હવે જુલાઈને બદલે છે ઓગસ્ટ અથવા તો સપ્ટેમ્બર મહિનામાં શિફ્ટ થશે. કેમ કે હાલમાં ગુજરાતમાં જે છે જે વરસાદી માહોલ ખૂબ જ રહેલો છે, જેના કારણે આવડી મોટી પરીક્ષાનું આયોજન કરવું છે તે ખૂબ જ મુશ્કેલ રહેશે. તો હવે આગામી સમય એટલે કે ઓગસ્ટ અથવા તો સપ્ટેમ્બરમાં તમને છે જે મહેસૂલી તલાટીની જે છે પરીક્ષા લેવામાં આવશે તેવી માહિતી મળી રહી છે.